બધા મિત્રોને પહેલાં મારા હર હર મહાદેવ. તમે આદિત્યભાઈ કીધું એમ વૃક્ષ ખૂબ જ જૂના છે અને એના થડ કોઈ હજી શોધી નથી શકું. અહીંના મહંત શ્રી છે, તેમનું નામ છે ગોકુલગીરી બાપુ. આપણે એની મુલાકાત લેશું, મતલબ એના આચાર વચન લેશું. અને બીજું તો શું કહેવું એની વિશે, સ્થળ બહુ જોરદાર છે, ખૂબ જ સુંદર સ્થળ છે. મહાદેવનું મંદિર છે, દરિયાની વચ્ચોવચ્ચ પાંડવોએ સ્થાપેલી શીવલીંગ છે, ખૂબ જ જૂની છે. એમ કહેવાય છે કે 5000 વર્ષ જૂની આ શીવલીંગ છે. વૃક્ષો બહુ જૂના છે અને છાંયડો મા બાપ જેવો આપને આપે છે. તો આ સ્થળની મુલાકાતે તમે એકવાર જરૂર આવજો.
તો તમે જેમ મેં કીધું એમ, જ્યારે કાળો ઘોડો ને કાળો ધ્વજ જ્યારે એનો રંગ પિંગળો થઈ ગયો એટલે કે સફેદ થઈ ગયો, ત્યારે એના પરથી એનું નામ પીંગલેસ્વર મહાદેવ રાખવામાં આવ્યું છે. અને અહીંયા સંત છે, મહંત છે, તેનું નામ છે ગોકુળગીરી બાપુ. એને આપણે મુલાકાત લઈશું, આશીર્વચન કરું છું અને તમને મહાદેવના દર્શન પણ કરાવીશ. હર હર મહાદેવ.
તો મિત્રો, આ છે પિંગલેશ્વર મહાદેવનું મંદિર. અંદર આવતા જ પહેલાં પિંગલેશ્વર મહાદેવનું મંદિર આવે છે. હર હર મહાદેવ.
તો મિત્રો, અહીંયા માણસો ખૂબ જ મોટી સંખ્યામાં મેળો કરવા એટલે કે મહાદેવનું દર્શન કરવા આવે છે.
અહીંયા આવો તો નાસ્તો, ચા, પાણી જે તમારે જરૂરિયાત હોય તે લઈને આવજો.
क्या बात कर रहे रे बाबा?
સ્થળ ખૂબ જ જોરદાર છે, પણ ગામમાં છે એટલે કાંઈ નાસ્તો કે એવું મળતું નથી. પણ તમારે આવવું હોય તો નાસ્તો લેતા આવજો. અમે આવ્યા પણ નાસ્તો લીધા વગર આવ્યા. આદિત્યભાઈ કાંઈ નાસ્તો નથી કરાવ્યો. સારું, હવે તો આપણે સ્થળ જોઈ અને તમને પણ દેખાડીએ.
તો ફાઇનલી અમારા હર્ષભાઈ એટલા હલવામાં થાકી ગયા છે. તો તમે હર્ષભાઈને કંઈ કહેવા માંગશો?
क्या कर रहा है यार तू?
मैं बहुत थक गया, सोना चाहता हूँ।
કે હર્ષભાઈ, તમે કંઈ કહેવા માંગશો?
થાકી ગયા હવે તો લાઈક તો કરી જ દેજો. વ્લોગ કેટલી તમારે એટલું મહેનત કરીએ તો એક લાઈક તો હોવે જ તે, અને સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ તો પહેલાં કરવી જ પડે. પડે તો ભાઈ ઊભો થઈ જાય એમાં હું ને. આદિત્યભાઈ ટીંગાય છે, ખૂતે કે આદિત્યભાઈ?
રાત દુખે બહુ. આમ
छोटी बच्ची हो क्या?
આટલું જ છે હર્ષભાઈ, તમારે ખાવા છે?
નહીં નહીં, મારે જ ખાવા. અને આદિત્યભાઈ ખાય છે ઈસકો. એ એ એ ગયા આમાં વાઘ કોનો?
તો એ ન સમજાણો, દાળનો વાંક હતો કે તમારો?
દાળને ધોકા દિયા.
દાળના ધોકો નથી તો તમે આમ વજન વધી જાય તમારો, હવે હાલવા મળો.
क्या बात कर रहे हैं?
તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ દરિયાની વચ્ચે, જ્યાં પાંડવો દ્વારા શિવલિંગ સ્થાપિત કરવામાં આવી હતી. આપણે ત્યાં જઈએ તો વચ્ચે આપણને સેતુપુલમાં ચાલતા હોય તેવું જ એક આપણને નજારો જોવા મળે છે. મિત્રો, તમે જ્યાં નાની શિવલિંગ જોઈ રહ્યા છો તે જ તે પાંડવોએ રેતીમાંથી સ્થાપિત કરી હતી. તે જ પાંડવો દ્વારા સ્થાપિત શીવલીંગ છે. આપણે આવી ગયા છીએ પિંગલેશ્વર જગ્યાના મહંતની પાસે, જેનું નામ છે ગોકુળગીરી બાપુ. આપણે તેના આશીર્વચન પણ લેશું.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ન કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મિત્રો, અમાવસનું પર્વ મહુવાથી 7-8 કિલોમીટર પીંગલેસ્વર મહાદેવ સમુદ્રનો કિનારો. મારું નામ ગોકુળગીરી બાપુ. થોડા ભગવાનની કૃપા છે, મને કંઈ પહેલે મેં મળેલી વસ્તુ કંઈ બતાવું તો 7 કિલોમીટર 8 કિલોમીટર મહુવાથી પીંગલેસ્વર મહાદેવ. તો પુરાણા જેને કહેવામાં આવે કે સતયુગી તીર્થ એમ, પુરાણા તો છે પણ સતયુગી પીંગલેસ્વર મહાદેવ એવા દરિયાના કિનારા ઉપર મંદિર અંદર રહેલા. તો એવો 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 સાહેબ એના એવા એવા ઓલા બતાવે કે ક્યાં તારકાસુર જ્યારે પ્રગટ થયેલો હતો ત્યારે દેવતાઓને થોડુંક એવું થવા મળ્યું. ત્યારે એમ કહેવામાં આવે કે ક્યાં યજ્ઞદેવ છુપાયેલા હતા. યજ્ઞદેવ છુપાયેલા હતા તો એનો મતલબ એવો થાય કે દેવતાઓએ પણ તો છુપાઈને રહેતા હતા. આજકાલ લોકોએ કેમ થવા મળે કે છુપાઈને રહેવાનું શીખો. હા, છુપાઈને રહેવાનું શીખો એમ. તો એ છુપાઈને રહેલા હતા ત્યારે મહાદેવજી સ્વયંભૂ પ્રગટ થયા અને યજ્ઞને પ્રગટ થયા, દેવતાઓએ પ્રસન્ન કર્યા અને આવું બધું વાતો છે. પછી પુરાણા તો એક 5000 6000ના પાંડવો પણ આવ્યા હતા. પાંડવો આવ્યા હતા તો પ્રયાસિત માટે, તો પાંડવોનું ક્યાં પ્રયાસિત કરવા માટે આવેલા હતા. તો એટલે લોકો કહેવામાં આવે કે ક્યાં પિંગલેશ્વરની અંદર કદાચ દાખલા તરીકે તર્પણ છે, કોઈ નાણબિલ્લી છે, કોઈ નાગદોષ છે, કારણ કે એ સ્વયંભૂનું માન છે, સ્વયંભૂનું. એટલે એ ભગવાનના એવા ઘણા ઘણા પ્રકારના દુઃખ દૂર કરે એવો આ પીંગલેસ્વર મહાદેવ સમુદ્રના તટ પર રહેલા છે અને સ્વયંભૂ છે. ઓમ નમો નારાયણ, જય સિયારામ, ઓમ નમઃ શિવાય.